લાલ ભાગવત ભગવાનની જય.
કી જય.
મહેશભાઈ દવે, અશ્વિનભાઈ દવે, મનોજભાઈ દવે, આશીષભાઈ દવે, અનિરુદ્ધભાઈ દવે, આ બધા મિલન દાદા અમને ચંદ્રિકાબેન દવે એમનું સ્વાગત કરવા ઈચ્છે છે, તો બેન જલ્દી સ્ટેજ ઉપર આવો.
આવો.
બોલીએ દ્વારિકાધીશ કી જય.
આ મહેશભાઈ માટે એકવાર તાળીઓનો ગડગડાટ વધાવો. હું આવું કે ન આવું, 8 વાગ્યે ખાધા પીધા વગરના આવી જાય છે.
અહીંયા મહેમાનોનું સ્વાગત કરવાનું છે. ગોપાલભાઈ મહેતા એ સ્ટેજ પર આવશે. જયસુખભાઈ મહેતા એ પણ સ્ટેજ ઉપર આવશે.
ભાણેજ કરણે લઈ લેજો.
રવજીભાઈ ડુંગરાણી આવી ગયા. ઓકે.
ભાણેજ
બાલાભાઈ વાણિયા,
કરણ લઈ લેજો. ભાણેજ કરણ.
અશ્વિનભાઈ દવે, બાલાભાઈ વાણિયા રૂક્ષ્મણીજીને સાડીની પહેરામણી કરશે. કરણભાઈ સ્ટેજ ઉપર આવશે. કરણભાઈ ભાણેજ વાળાંગર. સંજયભાઈ જાની સ્ટેજ ઉપર આવશે. મહેન્દ્રભાઈ જોશી અને અનિરુદ્ધભાઈ દવે, જે મહેમાનોના નામ લેવાના છે એ જલ્દીથી કથાની મંડપની અંદર પધારે. પિયુષભાઈ જાની એ પણ સ્ટેજ ઉપર પધારશે. જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગત કરશું મહેમાનોનું. આપણા માન સન્માનને આદર આપી અને પધારેલા મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે. શીથરભાઈ વાણિયા અને ચેતનભાઈ વાણિયા એમનું પણ આ સ્ટેજ ઉપર સ્વાગત કરવામાં દાદા રાહ જોઈ રહ્યા છે. જલ્દીથી સ્ટેજ ઉપર આવશે શીથરભાઈ વાણિયા અને ચેતનભાઈ વાણિયા. તાળીઓથી સ્વાગત કરશું. હર્ષભાઈ જાની સ્ટેજ ઉપર પધારશે. હર્ષભાઈ જાનીનું મિલન દાદા સ્વાગત કરશે. તાળીના ગડગડાટથી વધાવશું આપણે હર્ષભાઈને.
સૂચના દેવાની છે એ એને કીધેલું છે વિષય કાકાને. હા, એને બોલવું સૂચના જે અહીંયા આવો.
જે મહેમાનો ભૂદેવો કોઈ બાકી રહી જતા હોય તો જરા એકાબીજા દ્વારા જાણ કરવી. કદાચ કોઈ નામ રહી જતું હોય તો પરસ્પર જાણ કરવા વિનંતી. આ મિત્રો હાઉસ બધાનું ભવ્ય સ્વાગત કરે છે. આજે લગ્નમાં ચાંદલો જે કરવાની ઈચ્છા ધરાવતા યજમાન ભાવિકોને મહેશ દાદા પાસે નામ નોંધાવવા વિનંતી. અને જેને ઘેરે પોથીની પધરામણી, આ ભાગવત ભાગીરથી ગંગાની પધરામણી કરવી હોય તેમને પણ મહેશ દાદાને નામ નોંધાવવા વિનંતી. હકડો કટકો હાડનો જોદટ ગંગા જાય તો માનવીયા કુળની માય ભૂતનો હરજે ભાગીરથી. અરે ઉપરથી ઓછાયો પડે અને પંખી પાવન થાય તો એની 71 પેઢી માય કોઈ ભૂતનો હરજે ભાગીરથી. આવી પવિત્ર ભાગવત કથા અને એની પોથી જેમને ઘેરે જશે એમનું વિશેષ તો કાંઈ વર્ણન નહીં, પણ ભગવાન દ્વારકાધીશના ચરણો જેના ઘરમાં જશે ત્યાં કાયાનું કલ્યાણ થશે. આવી ભાગવત કથાની જેની પણ ઘેરે પધરામણી કરવી હોય તે મહેશ દાદાને નામ નોંધાવવા વિનંતી. આવો. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલોણા સ્નેહ, સખી અમારા મલકમાં કંચન વર્ષા મેં. દાદાએ વાત કરીને ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આ અંદરથી આવતી હોય. આના ક્યાં ઇન્જેક્શન નથી, દાતારીના ક્યાં ઇન્જેક્શન નથી, સુવીરતાના ક્યાં ઇન્જેક્શન નથી. દેવું બહુ દોયલું છે, વાત થઈ જાય આમ છોડી દે ને આમ, પણ નારે ના કૃષ્ણાનો ત્યાગી રિયા ભિખારી અંત કુમારી ઉઠસાના ઠેઠ સુધી માણસને તૃષ્ણા છે એ જકડતી હોય છે. એક જણો સાધુ થયો તે એટલામાં એટલા માટા મારે સીપીઓ ઘડી આવ્યો, સીપીઓ કરાઈ આવ્યો, કમંડળ કરી આવ્યો, ભગવો કપડો ધારણ કરી આવ્યો અને એટલામાં એટલા માટા મારે. એમાં એક દિવસ એના પત્ની ઊંધું ફરીને સાણા થાપતી હતી. ત્યાં આવીને પૂછ્યું, મૈયા ગિરનાર કા માર્ગ કિધર હે?
તેની વહુએ બે ધબા માર્યા વાહામાં. ગોપીચંદ ગયા, ભરથરી ગયા, તો ઘરે માર્યા છોકરા એમને બેઠા છે. વાતું થઈ જાય છોડી દેવું આમ, પણ છોડાતું નથી. આલો ખાસર મહાન દાનેશ્વરી, આંગણે એક જાય, બીજો આવે, બીજો જાય અને ત્રીજો આવે. જે માગે એને મોઢે માગ્યા દાન આપે. એમાં કામદારે કીધું કે બાપુ, આ બીજા કાંઈ ધંધો જ નથી આ લોકોને, અને આવી રીતે તમે દાન કરશો ને તો રાજકાજના ખર્ચા પૂરા નહીં પડે, રાજકાજના ખર્ચા અહીંયા પૂરા નહીં પડે બાપુ, અને ભંડાર ખાલી થઈ જાય અને ગોળ હોય ને માખ્યું તો આવે. એ આલા ખાસરને વાત મનમાં સમસમી કે મારો કામદાર મને આવી વાત કરે. એ હાંજ પડી, દિન ઉગ્યો, દિન ગાથીમો ચકવી બેઠી રોય, હાલો સકવા ઉણ દેશ મેં જ્યાં રેન કબૂ ન હોય. ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લો ભામણા, પણ મારી મરણ જીણ લગ માન રાખજે કશ્યપ રાઉત. ઉગ્યો તું ગરુડ તા તો ગરવર્ગ ધારા ગયા. હે દેવાજ પણ સુર કર્મી કશ્યપ રાઉત ભગવાન વસ્કર છે એ રનાદેના ગોરડે ગયા. અને અહીંયા આલા ખસને વાત મનમાં છમછમતી ક્યારે હાંજ પડે, અને હાંજ પડી અને કામદારને બોલાવીને કીધું, કામદાર મને કાંઈક તમે કહેતા હતા કે બાપુ હા, આ લોકોને બીજો કાંઈ ધંધો નથી, ભિક્ષુકોનો તો આ ધંધો છે, રોજે ઉઠીને તમારે ત્યાં આવવાના છે, અને બાપુ રાજકાજના ખર્ચા પૂરા નથી પડતા. બીજું કાંઈક કહેતા કે બાપુ ભંડાર ખાલી થઈ જાય એવું બોલ્યો તો ત્રીજું કાંઈક કહેતા હતા કે હા, ગોળ હોય ના માખ્યું આવે, ગોળના ટુકડાનો આલા ખાસરે ઘા કર્યો કે લાવી ગયો માખ્યું, તો કે એ તો એમનેમ ન આવે કામદાર, મારો દિવસ છે ને એટલે અહીંયા માખ્યું આવે છે. અહીંયા માનવીની પાસે કોઈ ઓલા માનવી આવે રે, એ જ તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, એને આવકારો મીઠો તું આપજે રે જી, તારા ગાંગણિયા એ પૂછીને જે કોઈ ગાવે રે, એને આવકારો મીઠો આપજે રે જી. એવી મિલન દાદાના મુખેથી ભાગવત કથાનું સરસ અહીંયા રસપાન કરાવી રહ્યા છે. અને આજે છઠ્ઠા દિવસની કથા હજી ઘણી બાકી છે, આગળ ઉપર વાતો કરશું. દેવીલાલભાઈનું સ્વાગત કરવા દાદા, દેવીલાલભાઈને કાંઈક કહેવા.
સોસાયટીના પ્રમુખ દેવીલાલભાઈને જે કંઈ સૂચના હોય એ આપવી હોય અહીંયા સ્ટેજ ઉપર પધારે.
જય.
હમણાં દેવીલાલભાઈએ જે પોથી પધરાવવાની વાત કરી એટલે પોથી પધરાવવામાં કોઈ પણ વ્યક્તિ કોઈને લાભ લેવો હોય, એકવાર બોલ કરે, બીજી વાર બોલ કરે, હરેક વ્યક્તિ લાભ લઈ શકે. એક જગ્યાએ પધરાવી એવું કોઈ છે નહીં. માનો કે કોઈને બીજા ઘરે, પહેલા ઘરે, એક ઘરથી 10 ઘર કે 15 ઘર, જે કોઈની ઈચ્છા હોય પોતાના ભાવ પ્રમાણે યથાશક્તિ દક્ષિણા આપી અને પોતપોતાના ઘરે પોથીનું પધરામણી કરાવી શકશે. બસ, જય શ્રી કૃષ્ણ.
મિલન દાદાના બહેનો, કાકી અને ફઈબાઓનું અહીંયા હૃદયથી સ્વાગત કરવામાં આવે છે. અહીંયા એક છંદ બોલવાની મને પણ જોને સોનલ વાણી સાંભળી ગાને જેના સિદ્ધમાં હોય સંતોષ, પણ કે કાતો કાતો હોય પાપી આત્મા, એ કાતો દેવ તણે સરદોષ. એ સોનલ સમાટા વ્યોમ બાડા કપૂર કાંડા ગડગડે કર ધારા ધરસો ફેર હરસો એસો પરસો ઈશ્વરી, ધારા ધરસો ફેર હરસો એસો પરસો ઈશ્વરી, દૈતાન ડરસો એક પરસો નાવ તરસો વપુધરી, ગાનકાળ ભજ બળ દૈત ગોગણ સમે તું ઘર ત્રાકડે. એ સોનલ સમાડા વ્યોમ બાડા કપર કાંડા ગડગડે. કંડી મહી મંડન પાપ વિકાંડી પર જલે, દૈતાન દંડી માન ચંડી ધોવી કંડી પર જલે, ક્રોધે કમંડી ધરસ ગંડી યાદ સંડી આકડે. એ સોનલ સમાડા વ્યોમ બાડા કપર કાંડા કડકડે, મારી કપર કાંડા કડકડે. અનિતાબેન, પારસબેન દવે અને ભાવનાબા સ્ટેજ ઉપર પધારશે પોથીનું દર્શન કરવા માટે. જલ્દીથી આવી જાય. ડગમાર ધારા ધારા કાડડ ના દે ગડગડી કમલોજ કડડડ કામ તડડડ રોપતી સિંધેસડી. હે ભગવતી, હે માં, તું કેવી છો? દગ માર ધાડા દાડ ધાડા દાડ ગડડ ના તેજ ગડગડી કમલોજ કડડડ તંબ તડડડ રોપતી સિંધેસડી. ફરકાન ફડડડ કઈક ને કાન ઘાડડ નાગડ ગડ ગડે એ સોવલ સમાડા જો બાડા કપર કાંડા કડકડે મારી કપર કાંડા કડકડે. પાને કાળા જોરવાલા ને તૈક દૈત્યા ભૂકલા પડતા જ પ્રાસટ માન કાગડ સામવા આજે મેલા કરકો રણમાં રૂપ ભયંકર કર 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 કડડ ઢડ કડ કડે સોનલ સમાડા રોમ બાડા ખબર કાંડા કડકડે મારી ખબર કાંડા કડકડે. ધાંધણિયા ગણી મોગલ કરાજ હોઠલો ભૂમા કે ગરાજ હોઠલો ભૂમા કે ગવિરાડ વાટડ કોપ ડાડડ ભૂમ ગલ બલ બાટ કે બબકી ભયંકર ખડક લઈ કર બેલિયાની જો ભડે સોનલ સમાડા વ્યોમ બાટા કબર કાંટા કડકડે મારી કબર કાંટા કડકડે મારી કબર કાંટા ગડગડે. બોલીએ દ્વારિકા ધીશ કી જય.
બોલીએ કૃષ્ણ કનૈયા.